નર્મદા જિલ્લાના કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો. દિવાળી વેકેશન બાદ એક મહિના સુધી ચાલેલા ભારત પર્વની ઉજવણીને કારણે પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો. સ્ટેચ્યુ ઓફ યુનિટી ધીરે ધીરે આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસ સ્થળ બની રહ્યું છે. દિવાળીના સમયમાં પાંચ લાખ કરતાં વધારે પ્રવાસીઓ આવતા હતા અને અત્યારે પણ રોજના દસથી પંદર હજાર પ્રવાસીઓ સતત આવે છે.
કુલ અત્યાર સુધી જે ફૂટફોલ થઈ છે એ લગભગ અઢાઈ કરોડ જેવી ક્રોસ થઈ ગઈ છે, અને જ્યારે અમે ગણીએ છીએ તો જે ટિકિટ વેચાય છે એને જ ગણીએ છીએ. તે ઉપરાંત દાખલા તરીકે આ વર્ષે જ્યારે આપણે પ્રકાશ પર્વ કર્યું, આપે પણ લાભ લીધું હશે, એમાં જે લોકો આવે છે એમાં કોઈ ટિકિટિંગ હતી નથી, એટલે નજીકના ક્ષેત્રોથી ડભોઈ હોય, રાજપીપળા હોય, વડોદરા, ભરૂચ, આ શહેરોથી પણ રાત્રે મોટા પ્રમાણમાં લોકો આવે છે. તે ઉપરાંત નર્મદા માતાની તો એક જુદી મહત્તા છે જ. અત્યારે પણ યાત્રા ચાલી રહી છે, તો એ જે નર્મદા યાત્રા છે એમાં પણ આ વર્ષ લગભગ અગિયાર લાખ લોકો લાભ લીધો હતો. તો ટુરિસ્ટના અને પ્રવાસીઓના ફ્લો તો વધતો જ જાય છે.